ચલો, ચાલુ કરો.
આજે સચિન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિ અને એડબ્લ્યુએસ આવાસ બચાવ સંઘર્ષ સમિતિ સુરતના નેજા હેઠળ મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ સચિન હાઉસિંગ બોર્ડના 2666 જર્જરિત મકાનોની ફરિયાદ છે. પનાસ ગામના 750 ઈડબ્લ્યુએસ આવાસના મકાનો ખાલી કરવાનો સરકારે નિર્ણય લીધો છે, પણ આ બંને મકાન વસાહતોને કોઈપણ પ્રકારનું વૈકલ્પિક વ્યવસ્થા આપવાનું સરકારે નિર્ધારિત કરેલ નથી. આજે જમીનના ભાવ આસમાને ગયા હોવાથી સરકારના સાથે મળેલા બિલ્ડરોની આ જમીનની પર ડોળો છે અને એને સપોર્ટ કરવાનું કામ આ બીજેપી આરએસએસના સત્તાધારી લોકો કરી રહ્યા છે. માટે કોઈપણ પ્રકારની વ્યવસ્થા આપ્યા વગર આ લોકોને હાંકી કાઢવા માંગે છે, જેથી એ આપનો દાવો હક પેલા જમીન પર કરી શકે નહીં. કલમ 19(3) મુજબ જ્યાં ઝૂંપડું ત્યાં મકાનની ભારત સરકારની સ્કીમ છે, મહાનગરપાલિકાની સ્કીમ છે, ગુજરાત સરકારની સ્કીમ છે, પણ તમામ કાયદાઓને આ ધોળીને પી ગયા છે. ફક્ત ડર ફેલાવીને, ભય ફેલાવીને, પાણી કાપીને, લાઇટ જોડીને, લોકોને પોલીસની સામે દંડો લઈને લોકોને ડરાવવાનું કામ ભાજપીય સરકાર કરી રહી છે. પરંતુ એને ન જ માનતા આજે સચિનમાંથી, હાઉસિંગમાંથી અમારા લોકો નીકળતા હતા ત્યાં ડી સ્ટાફના માણસો જઈને, અમારા પાસે પોલીસ પરવાનગી છે, રેલીની પરવાનગી હોવા છતાં પણ ત્યાં લોકોને ઉતારી પાડ્યા કે તમારે રેલીમાં જવું નહીં. શું આ દેશમાં લોકશાહી છે કે નહીં? કે લોકશાહી ખતમ કરવા માંગે છે આ લોકો? પોલીસને આગળ કરીને અમને અમારા હક માટે લડવા જવા દેતા નથી. એ શાનો કાનૂન છે? શાનો ન્યાય છે? હું સીઆર પાટીલ સાહેબને પૂછવા માંગુ છું, ક્યાં તમારી પોલીસ કે લોકોને સંવિધાનિક અધિકાર માટે પણ રોડ પર જવાની તમારી બંદી છે? માટે આજે અમે અહીંયા આવ્યા છે અને કમિશનરે રજૂઆત કરવાના છે કે મેડમ, કોઈની પણ શેર શરમો રાખ્યા વગર તમે તટસ્થ અધિકારી છો, તમે તમારા પાવરનો અમલ કરો અને આ લોકોને પહેલાં વૈકલ્પિક વ્યવસ્થા આપો, આ સચિનના લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપો અને આજ અમારા ઈડબ્લ્યુ આવાસના જર્જરિત મકાનો છે પનાસના, આ મકાનોને રિપેરિંગ કરો તત્કાળ. ઈડબ્લ્યુ આવાસના 1 લાખથી વધારે મકાન છે સાહેબ, ભેસ્તાનથી લઈને કોસાડ સુધી, કોસાડને લઈને વેસુ સુધી, વેસુથી લઈને આ કડોદરા કામરેજ સુધી અમારા ઈડબ્લ્યુએસ આવાસના મકાનો છે. આ મકાનો પ્રત્યે સરકાર આ કાળા કાન કરશે તો આજે કંઈ નથી, આ તો ટ્રેલર છે, પિક્ચર અભી. જય ભીમ, જય હિન્દ, જય સંવિધાન.